નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ફિલ્ડની વિઝિટ માટે આવ્યા છીએ. ભાઈએ ટ્રુ કાર્બનનો ઉપયોગ કર્યો છે, તો ભાઈ પાસેથી પહેલાં તમારું પહેલાં આખું નામ જણાવજો.
જગદીશભાઈ વિનોદભાઈ મારકણા, ગામ નાના વડાળા, જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો.
બરાબર. હવે તમે ટ્રુકાર્બન વાપર્યું તો ડોઝ શું રાખ્યો હતો એનો તમે?
ડોઝ 2.5 વીઘામાં આપણે 1 કિલો નાખેલું હતું. ફળ ફૂલમાં અને ગ્રોથમાં અને હુયામાં ઉતારો બહુ સારો છે.
કલરમાં કેવું છે?
કલરમાં એકદમ સારું, કારણ કે નાખ્યા પછી એમાં જે પીળાશ પડતી મગફળી હતી એનો કલર એકદમ કાળો થઈ ગયો.
હમ હમ બરાબર. અને બીજું આજુબાજુવાળા ખેડૂતોના શું રિવ્યૂ છે?
આજુબાજુવાળા ખેડૂતના રિવ્યુ એવું છે કે તમારી મગફળી અમારા કરતાં કાળી કેમ છે એમ.
હમ
એટલે મેં એમને કીધું કે મેં ભાઈ આમાં મેં ટ્રુકાર્બનનો ઉપયોગ કર્યો હતો.
હમ હા, તો તમે આ જોઈ શકો છો, અત્યારે નાખ્યા પછી વરસાદ થઈ ગયો એટલે તમને ઉપરના જે ડોકા છે એ પીળા દેખાય, પણ નીચેના પાંદડાનો તમે કલર જોઈ શકો આમાં કઈ રીતનો છે. ટૂંકમાં જે ખેડૂતો કાર્બન વાપરતા હોય એને ભલામણ કરી શકાય એવું છે કે?
હા, 100% કાર્બન વાપરવામાંથી ફાયદો છે.
હા.
અત્યારે એ એવો છે કે આપણી પાસે પશુપાલન છે નહીં, પશુપાલન છે નહીં તો એના હિસાબે આપણી પાસે સેન્દ્રિય ખાતર ખેડૂતને પૂરતા પ્રમાણમાં જમીનમાં મળતું નથી.
હમ હા,
એ
શેના ભેગું ભેળવી નાખ્યું હતું?
ભેળવવામાં તો એવું છે કે આની રેતી ભેગું ભેરવો તો પણ હાલે, અને કોઈ યુરિયા, સુપર ખાતર, ડીએપી કે એસપી આની ભેગું તમે જો ભેળવી અને છંટકાવ કરી દો તો પણ ચાલે એમ.
હા, ખાતર. હમ હમ હા, બરાબર. તમે ડુંગળીમાં નાખ્યું હતું, એમાં કેવા તમને રિઝલ્ટ લાગ્યા ડુંગળીમાં?
ડુંગળીના રિઝલ્ટ સારા છે, કારણ કે એને મૂળનો જે વિકાસ થવાનો હોય ને એ ટુ કાર્બનથી બહુ સારો થયો છે અને કલરમાં ફેર પડ્યો છે.
હા. હમ
પણ અત્યારે હાલમાં એવું છે કે વરસાદના હિસાબે એમાં પણ અમને કહું પીડાશ પડવાની સંભાવના દેખાય છે એમ.
હમ હમ અતિશય વરસાદ થઈને આવે છે.
અતિશય વરસાદના હિસાબે થયું છે એમ.
હા, બરાબર. તો આ તમે અત્યારે જોઈ શકો ખેડૂત મિત્રો, આ રીતના મગફળી છે જગદીશભાઈની, અને ફાલ સારો છે.
આ ફળ ફાલ ફૂલમાં બહુ સારું. આમ જો
આપણે ટૂંકમાં એક એક છોડવા ઉપાડ્યા છે. જો આ રીતના તમે એક એક બતાવો, હુયાની સંખ્યા અને જુઓ તમે. બીજું તમે કહેતા હતા આમાં કયા રીતના નાખેલું છે, ક્યાં નથી નાખેલું આમાં?
નાખવામાં એવું છે, આ 10 વીઘાનો નંબર છે ટોટલ.
હમ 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 હા.
10 વીઘા નંબરમાંથી અહીંથી આ 5 વીઘા જમીન છે એ તમને ટ્રુકાર્બન નથી નાખેલી એ જગ્યા છે, અને અહીંથી આ ઊભો છે એમાં આ જગ્યામાં અમે ટ્રુકાર્બનનો ઉપયોગ કરેલો છે.
હમ હમ
એટલે બેયનો ફરક તો એમ એમ તમને દેખાશે, કારણ કે એક બાજુ તમને બ્લેક દેખાશે અને એક બાજુ એકદમ પીળાશવાળું દેખાય છે.
બરાબર. હા, કલર. કલરમાં અહીંથી ફરક દેખાય.
હા, કલરમાં ફરક દેખાય તમને.
ટૂંકમાં આ બાજુ છે એ નથી નાખેલું, આ બાજુ નાખેલું છે.
ના, એમાં નથી નાખેલું, એમાં નાખેલું.